નમસ્કાર દોસ્તો, ફરી એક વખત સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર વિવિધ રોગો અને તેનાથી પ્રભાવિત થતા અંગો વિશે માહિતી મેળવીશું. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ. તો પહેલો છે ટાઇફોઇડ રોગ. તો ટાઇફોઇડ રોગ છે એ આંતરડાને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો ટીબી. તો ટીબી રોગ છે એ ફેફસાઓને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો મેલેરિયા. તો મેલેરિયા રોગ છે એ બરોળને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો પેરાલિસિસ. તો પેરાલિસિસ જ્ઞાનતંતુઓને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો કમળો. તો કમળો રોગ છે એ યકૃતને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો ગ્લુકોમા. તો ગ્લુકોમા રોગ છે એ આંખને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો અસ્થમા. તો અસ્થમા રોગ છે એ શ્વાસનળીને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો પાયોરિયા. તો પાયોરિયા એ દાંતને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો ઓટિસ. તો ઓટિસ રોગ એ કાનને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો ડિપ્થેરિયા. તો ડિપ્થેરિયા રોગ એ ગળાને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો રૂમેટિઝમ. તો રૂમેટિઝમ રોગ એ સાંધાઓને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો ન્યુમોનિયા. તો ન્યુમોનિયા એ ફેફસાઓને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો પ્લુરસી. તો પ્લુરસી રોગ એ ફેફસાઓને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો ટોન્સિલિટિસ. તો ટોન્સિલિટિસ રોગ એ કાકડાને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો કંજક્ટિવાઇટિસ. તો કંજક્ટિવાઇટિસ રોગ એ આંખને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો મોતિયો. તો મોતિયો એ પણ આંખને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો ગોઈટર. તો ગોઈટર રોગ એ ગળામાંની થાઇરોઇડ ગ્રંથિને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો ડર્મેટાઇટિસ. તો ડર્મેટાઇટિસ રોગ એ ચામડીને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો મધુમેહ. તો મધુમેહ એ લોહી અને સ્વાદુપિંડને પ્રભાવિત કરતો રોગ છે. ત્યારબાદ જોઈએ તો એડ્સ. તો એડ્સ રોગ એ આખા શરીરને પ્રભાવિત કરતો રોગ છે. તો દોસ્તો, આપણે આ વિડીયોની અંદર જોયા વિવિધ રોગો અને તેનાથી થતા પ્રભાવિત અંગો વિશે માહિતી મેળવી. તો જો તમને આ વિડીયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો તથા આવા જ નવા વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ખૂબ ખૂબ આભાર.